નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, શિવરાત્રિ આવે અને આપણે મહાદેવને યાદ કરીએ ને મહાદેવની પૂજા આવે ને એમાં અભિષેક આવે તો ચોક્કસ આપણું મન પણ કરી જાય કે ભાઈ હું પણ ભગવાનનો અભિષેક કરી આવું. ચોક્કસ મહાદેવની પૂજામાં અભિષેકનું ખૂબ મહત્ત્વ છે. અને મિત્રો, જ્યારે જીવનમાં દુઃખ આવે ત્યારે શિવપુરાણમાં બહુ જ સરસ માહિતીઓ આપેલી છે અને આ માહિતીને આપણે જાણીએ, ઓળખીએ અને આપણા જીવનમાં જોડીએ ને તો આપણે આપણા જીવનના દુઃખોનો નાશ કરી શકીએ, જેને દૂર ભગાવી શકીએ, એમાંથી મુક્ત થઈને એક સારું અને સ્વસ્થ જીવન જીવી શકીએ છીએ. પણ આપણો વિશ્વાસ એમાં ટકતો નથી. આપણે જોરથી બૂમ પાડીએ જય મહાદેવ જય મહાદેવ કરીને, પણ એનામાં જે વિશ્વાસ મૂકવાનો છે એ તમે મૂકી નથી શકતા. તમારું મન છે ને આમ ધચુપચું રહેતું હોય કે ભાઈ મેં વાત તો કરી ભગવાનને, પણ એ કરશે કે નહીં કરશે. પણ એની પર શ્રદ્ધા રાખો, એની પર પૂરેપૂરો વિશ્વાસ કરો. આજે છે ને હું તમને એવા 5 અલગ અલગ અભિષેક બતાવું જે તમે કરશો ને તો તમારા જીવનના જે અલગ અલગ દુઃખો છે એનો નાશ થશે. ઘણી વખત આપણે એવું વિચારીએ છીએ કે ભાઈ મારા જીવનમાં તકલીફો છે, મુસીબતો પર મુસીબતો આવે છે, હું જીવનમાં કંઈક કરી નથી શકતો. કોઈને બતાવવા ગયા તો કે ભાઈ પિતૃદોષ છે. હવે પિતૃદોષનું નામ આવે એટલે આપણા આંખના ભવા ઊંચા થઈ જાય. હે પિતૃદોષ, એના નિવારણ માટે આપણે બધું અલગ અલગ વિચારીએ, નવા માણસો શોધીએ, કોઈ છેતરી પણ જાય ને કોઈ આપણી પાસે પૈસા પડાવી પણ જાય. પણ જો આ જે હું વાત કહું છું એ જો તમે કરી લો ને શિવરાત્રિને દિવસે, તો હું એવું માનું કે ભાઈ પિતૃદોષ રહે જ નહીં કે આપણે દુઃખી થઈએ. શિવરાત્રિને દિવસે પિતૃદોષના નિવારણ માટે થોડીક ભાંગ અને થોડો બીલીપત્રનો રસ ભેગો કરો, થોડું પાણી વેળો અને આ પાણીથી ભાંગ અને બીલીપત્રના રસવાળું જે પાણી છે ને એનાથી ભગવાન શિવનો દિલથી અભિષેક કરો. ને અભિષેક કરતી વખતે ઓમ નમઃ શિવાયનો જાપ કરો અને ભગવાનને કહો કે મારા જીવનમાં જો કોઈ પિતૃદોષ બાકી રહી ગયો, મારા ધ્યાનમાં નથી, મને ખબર નથી, તો એ મને માફી રૂપે આપો, મને માફ કરો અને એમાંથી મને મુક્ત કરો. એક નાનકડી માફી ને એક આટલો નાનો અભિષેક તમને પિતૃદોષમાંથી મુક્ત કરી દેશે.
અને મિત્રો, દિલથી કરજો. શિવરાત્રિ દર મહિને આવે છે, પણ જ્યારે મહાશિવરાત્રિ આવે ત્યારે આપણે આ વસ્તુ પર ધ્યાન આપીએ ને તો ચોક્કસ હું એમ કહું કે આમાંથી આપણે મુક્ત થઈએ. આ વખતની શિવરાત્રિ તારીખ 15/2/2026ના દિવસે છે, રવિવાર છે અને સૂર્યનો વાર છે. આ વર્ષ સૂર્યનું કહેવાયું છે. તો આટલા સરસ દિવસે આ તહેવાર આવતો હોય ને આપણે ભગવાન પાસે આટલું જ માંગીએ ને આટલા નાનકડા ઉપાય પછી માંગીએ તો ભગવાન જરૂર આપે. આમ તો એવું કહેવાય કે ભાઈ ભોળાનાથ એક લોટા જલથી પણ માની જાય અને આપણને આશીર્વાદ આપે. તો આપણે એક આટલો નાનકડો ઉપાય પિતૃદોષ માટે કરીએ તો ચોક્કસ એમાં ફાયદો મળે. તો મિત્રો, હવે જોઈએ આપણે બીજો ઉપાય. બીજો ઉપાય, ઘણા બધા લોકો મારી પાસે કુંડળી બતાવવા આવે ને તો હું કુંડળી જાઉં તે પહેલાં પહેલાં ભાઈ કહી દે કે સાહેબ, rahu ketuથી બહુ પરેશાન છું. હવે એ માણસ rahu ketuથી પરેશાન હોતો જ નથી, એને કોઈ બીજો જ ગ્રહ નડતો હોય, પણ એના મનમાં એક પેલો ભય ઘૂસી જાય કે rahu ketu. ને એમાં જો પેપરમાં કે કોઈ જગ્યા પર વાંચી લીધું, કોઈ જગ્યા પર યુટ્યુબ પર સાંભળી લીધું કે ભાઈ rahu બદલાવાનો, ketu બદલાવાનો, એટલે તો એને પસીનો છૂટી જાય છે. તો આવા લોકોએ શિવરાત્રિને દિવસે એક બહુ સરસ ઉપાય કરવો જોઈએ. એક નાનકડો ભગવાનનો અભિષેક કરવો જોઈએ. rahu ketuની પીડા હોય તો પણ હટી જાય. જો તમને એમ લાગતું હોય કે તમને rahu ketuથી પરેશાની છે તો ગંગાજળ લો, થોડું પાણી ભેળવો. પાણીમાં છે ને ક્યારે પણ શક નહીં રાખો. કુદરતની બનાવેલી વસ્તુ છે જલ, અને એ જલ હંમેશા પવિત્ર હોય છે. તો એ જલમાં આપણે ગંગાજળ અને બે બે ચપટી કાળા સફેદ તલ ભેગા કરી અને આ જલથી ભગવાન શિવનો અભિષેક કરીએ ને તો આપણે rahu ketuની કોઈ પણ પ્રકારની પરેશાનીમાંથી મુક્ત થઈએ છીએ. કેટલો નાનો ઉપાય છે અને કેટલું મોટું પરિણામ. હવે જોઈએ આપણે ત્રીજો ઉપાય. ત્રીજું દુઃખ માનવ જીવનમાં બીમારી. ઘણા લોકો વર્ષોના વર્ષ બીમાર રહી, બબે વર્ષ તો પલંગમાંથી ઊભા નથી થઈ શકતા. તો આવા લોકો અથવા કોઈ પણ નાનો મોટો રોગ છે જેનાથી એને પીડા થાય છે, સારું જીવન જીવી નથી શકતો, સારું ખાવાનું ખાઈ નથી શકતો, સારી રીતે આરામ નથી કરી શકતો, રાતની ઊંઘ નથી આવતી, ઉઠવું, બેસવું, ચાલવું, કોઈ કાર્ય સુખેથી કરી નથી શકતો, એવા વ્યક્તિઓએ શું કરવું જોઈએ? એવા વ્યક્તિઓએ દાડમનો રસ અથવા શેરડીનો રસ, આ બેમાંથી એક દ્રવ્ય લઈને આનાથી ભગવાન શિવનો અભિષેક શિવરાત્રિના દિવસે કરવો જોઈએ. અને મિત્રો, આ નાનકડા અભિષેક તમારા જીવનને બદલી જાય, કારણ કે આમાં કોઈ દેવી દેવતાની, દેવોના દેવ મહાદેવનું કાર્ય છે અને એની કૃપા આપણને મળતી હોય છે. હવે ચોથી વાત, ચોથું દુઃખ કહીએ ને તો ચાલે.
આર્થિક તંગી, પૈસા નથી, હું ગરીબ છું, મારે વસ્તુ લેવી છે, લઈ નથી શકતો, પૈસા જોઈએ છે, મને મળતા નથી, કામ કરું છું, પૂર્ણ ફળ મારા સુધી પહોંચતું નથી. તો આવા લોકોએ શું કરવું જોઈએ? આવા લોકોએ સ્વચ્છ જળમાં થોડું ગુલાબજળ મેળવવું જોઈએ અને આ ગુલાબજળવાળા જળથી ભગવાન શિવનો અભિષેક શિવરાત્રિના દિવસે તમે કરો છો અને ભગવાનને, દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરો છો કે ભાઈ મારી આ આર્થિક તંગી દૂર થાય, કરજમાં છું તો કરજમાંથી મુક્ત થાવ, મારી પાસે ધનની કમી છે તો એ પૂર્ણ થાય, તો ચોક્કસપણે મહાદેવના આશીર્વાદથી તમે આ બધા દુઃખોમાંથી બહાર નીકળશો અને જીવનને સારી રીતે જીવી શકશો. અને મિત્રો, આપણા જે વાર તહેવારોનું મહત્ત્વ છે, એ દિવસે આપણે જે પુણ્ય મળવાની જે વાતો છે આપણા શાસ્ત્રોમાં ને એમાં એક દમ છે, એમાં એક બળ છે અને એનું મહત્ત્વ છે. જે માણસો આ કરે છે, એને સમજે છે, એને દિલથી ભગવાનની સાથે જોડાઈને આવા કર્મ કરે છે, આવા ઉપાયો કરે છે, એને અવશ્ય સારામાં સારા પરિણામ પ્રાપ્ત થાય જ છે. હવે પાંચમો અભિષેક ને કયું દુઃખ? ગ્રહ દોષ. આપણને કોઈ ગ્રહ નડે છે, કોઈ ગ્રહની દશા મહાદશાઓ આપણને સતાવી રહેલી છે, તકલીફમાં મૂકી દીધેલા છે, માંથી બહાર નથી નીકળતા, નિવારણ થતું નથી, આપણને સમજ જ નથી પડતી કે ભાઈ મને સોમ, મંગળ, budh, guru, શુક્ર, shani આ વારે કયો ગ્રહ ક્યાં નડે છે, શું છે શું નથી, કંઈ નહીં, કોઈ જ્ઞાન જ નથી. એવા લોકોએ શું ઉપાય કરવો જોઈએ? એવા લોકોએ સફરજનના રસથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. અને જે લોકો આ કામ કરે છે એને જીવનમાં ક્યારે કોઈ ગ્રહ દોષ નડતો નથી. તો મિત્રો, આજના આ પાંચ અભિષેક તમારા જીવન માટે પૂરતા છે. તમારા જીવનના દરેક દુઃખોનું નિવારણ આ પાંચ અભિષેકમાં છે. તો તમને જે રીતનું દુઃખ છે એ રીતની વ્યવસ્થા કરીને શિવરાત્રિને દિવસે જો તમે આ અભિષેક ભગવાન મહાદેવને કરો છો અને એમના આશીર્વાદ માગો છો, તો હું એવું માનું કે ભાઈ દેવોના દેવ મહાદેવ એમના બધા જ હાથ તમારી પર મૂકી દે અને તમને દુનિયાના તમામ દુઃખોમાંથી છુટકારો અપાવે.
તો મિત્રો, આ મહાશિવરાત્રિ એનું પર્વ આપણા માટે બહુ મહત્ત્વનું હોય છે અને આવા દિવસોએ જ્યારે ગ્રહોની જે રચના છે એમાં ઘણા મોટા પરિવર્તન આવતા હોય છે અને એવા દિવસે જ્યારે આપણે દિલથી આપણા આત્માને એમાં જોડીને ભગવાન પાસે જ્યારે આશીર્વાદ માંગીએ જ ને ત્યારે કુદરત આપે છે. તો આ જે વસ્તુ છે ને એને બહુ સરસ રીતે સમજજો અને જીવનમાં જોડજો, ચોક્કસ તમને સારામાં સારા પરિણામ પ્રાપ્ત થાય. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો ને તો લાઈક કરજો, શેર કરજો, કારણ કે ઘણા બધા સુધી આ વિડીયો પહોંચવો જોઈએ, ઘણા બધાને આની જરૂર છે અને આ વિડીયોના ઉપાય કરીને ઘણા બધા લોકો પોતાના જીવનના દુઃખોને દૂર કરી શકે છે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.